નમસ્કાર મિત્રો, હું છું મિહિર ફટાણિયા અને હું વાત કરી રહ્યો છું કોમેડી મીડિયા ફેક્ટરીમાંથી. તો આ પાછળ નવજુવાની ઉભ્યા છે, તેને આપણે થોડાક પ્રશ્ન પૂછીએ. તમારું નામ શું છે?
ધાર્મિક.
તમે આ શું પી રહ્યા છો?
ફાલુંદો.
તમે આમાં કેમ ફાલુંદો પી રહ્યા છો?
ગરમ છે ને એટલે ઠારો છો.
મને તો દેખાય છે તમે ચા પી રહ્યા છો.
હે, તમને એમાં ખબર પડે આ ચા છે? મને તો એમ થયું તમે ગાંડા છો.
ચા પીવાથી શ્વાસ ચડવો અને ડાયાબિટીસ જેવા રોગો થાય છે.
તો?
તો તમારે ચા ના પીવી જોઈએ.
તમે ચા પીવો છો?
ના.
તો તમારું શરીર જો ને મારું શરીર જો.
ડોન ખોઈ જાય.
આ શરીરમાંથી કાઢ લેવા જેવું શું છે?
અલા દાદા ખોવાઈ જાય.
તમે દરરોજની કેટલી ચા પીઓ છો?
સવારે એક, બપોરે એક અને સાંજે એક. બાકી તો ભાઈબંધ મળી જાય તો આનો કઈ માપ ન હોય.
એ વટથી ફરતા.
એ પ્રમાણે તમે દરરોજની 100 રૂપિયાની ચા અને મહિનાની 3000 રૂપિયાની ચા પી જાઓ છો એમ?
તો તારી પાસેથી ક્યાં ઉછીના માંગીએ છે?
મોજ મજા રે કરતા.
હું એવું નથી કહેતો, પણ જો આ તમે ચા ન પીધી હોત ને અત્યાર સુધીમાં, તો તમારી પાસે આ તમારો ગલ્લો હોત.
આ ગલ્લો મારો જ છે.